બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો લાવવાના આશય સાથે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના વરદ હસ્તે જિલ્લા કક્ષાના અગિયારમાં ઇનોવેશન ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તથા તાલીમ ભવન પાલનપુર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લાભરના શિક્ષકોએ પોતાના વર્ગખંડમાં કરેલા સફળ પ્રયોગો અને નવા વિચારો પ્રદર્શિત કર્યા હતા. આ ફેસ્ટિવલમાં રજૂ થયેલા એકતાલીસ ઇનોવેશન આગામી સમયમાં ઝોન કક્ષા અને ત્યારબાદ રાજ્ય કક્ષાએ પણ રજૂ કરવામાં આવશે. શિક્ષણમાં ટેકનોલોજી અને નવતર પદ્ધતિઓના સંગમથી બાળકોની શૈક્ષણિક સિદ્ધિમાં વધારો થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
જિલ્લા કક્ષાનો આ અગિયારમો ઇનોવેશન ફેસ્ટિવલ બે દિવસ માટે યોજાયો છે. છેલ્લા દસ વર્ષથી એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી થીમ આધારિત આવા ઇનોવેશન ફેસ્ટિવલ યોજાય છે, જેનો આશય એ છે કે સમગ્ર જિલ્લામાંથી ઇનોવેટિવ શિક્ષકો પોતાના શિક્ષણમાં કરેલા નવાચારને લઈને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ખાતે આવે છે અને એ ઇનોવેશન નિહાળવા માટે જે શિક્ષકો આવે છે એમના થકી સમગ્ર જિલ્લામાં અને ત્યારબાદ ઝોન કક્ષાએ જાય છે ત્યારે ઝોનમાં અને રાજ્ય કક્ષાએ એમના ઇનોવેશનનો પ્રચાર અને પ્રસાર થાય છે. આ અગિયારમા ઇનોવેશન ફેસ્ટિવલમાં પ્રાથમિક વિભાગમાંથી પાંત્રીસ ઇનોવેશન આવેલા છે, જ્યારે માધ્યમિક વિભાગમાંથી છ ઇનોવેશન આવેલા છે. એમ કરીને કુલ એકતાલીસ ઇનોવેશન આ ઇનોવેશન ફેસ્ટિવલમાં શિક્ષકો થકી આવ્યા છે. આ તમામ ઇનોવેટિવ શિક્ષકો અને એને નિહાળવા આવનાર શિક્ષકોને જિલ્લા ઇનોવેટિવ કોઓર્ડિનેટર તરીકે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
નમસ્કાર. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાલનપુર આયોજિત આજે અગિયારમો એજ્યુકેશનલ ઇનોવેશન ફેરનું આયોજન જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના કેમ્પસમાં કરવામાં આવ્યું છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી કુલ એકતાલીસ ઇનોવેટિવ શિક્ષકો એમની કૃતિઓ રજૂ કરવા જઈ રહ્યા છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં આનું આયોજન થાય છે. એ સંદર્ભે બનાસકાંઠા જિલ્લામાં પણ આપણે આ ઇનોવેશન ફેરનું આયોજન કરેલું છે. વર્ગખંડમાં અને શાળામાં જે શિક્ષકો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ છે એને અંતર્ગત જે નવા વિચારો, નવી યુક્તિઓ, પ્રયુક્તિઓ જેને લઈને શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો કરી શકાય એવા પ્રકારના નવાચાર લઈને જે શિક્ષક મિત્રો આવ્યા છે અને આ જે શિક્ષક મિત્રો નવાચાર એમનું ઇનોવેટિવ કૃતિ લઈને આવ્યા છે એના માટે કરીને બનાસકાંઠાની આપણા બસો વીસ તમામ સીઆરસી સેન્ટરોમાંથી સીઆરસી દીઠ પાંચ પાંચ શિક્ષકો એને આજ અને આવતીકાલે નિહાળવા પણ આવશે.
આપણા શાળામાં ધોરણ છ થી આઠની અંદર બાળકોમાં હાજરીની બાબતમાં ખૂબ જ અનિયમિતતા જોવા મળતી હતી. તો એ નિયમ અનિયમિતતાને અમે બાળકોને નિયમિત કરવા માટેનો એક મારો પ્રોજેક્ટ છે કે બાળકોમાં અભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા નિયમિતતા લાવી. ધોરણ છથી આઠના જે જે બાળકો અનિયમિતતા એમનો વાલી સંપર્ક કરી શાળામાં લાવ્યા. આચાર્ય સાહેબના માર્ગદર્શન હેઠળ એમને વિવિધ પ્રવૃત્તિઓ શાળામાં પાંચ કલાક રોકાય માટે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે વૃક્ષારોપણ છે, ઇકો ક્લબ છે, રમતગમત છે, આવી બધી પ્રવૃત્તિઓની અંદર એમને જોડવામાં આવ્યા. એ થકી બાળકો સતત શાળામાં હાજર રહેતા થયા. એ ધીમે ધીમે એમનામાં એ વાંચન, ગણન, લેખન જેવા કૌશલ્યો હસ્તગત કરતા થયા, નિયમિત થયા. એ બાબ એમાંથી એક પૈકીનો એક વિદ્યાર્થી.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.